મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણીને, હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ, અત્યારે apaar id જનરેશનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે મિત્રો હું મહત્વની અપડેટ લઈને આવ્યો છું આપ સૌના માટે. આપ સરળતાથી તમામ બાળકોના apaar id કેવી રીતે જનરેટ કરી શકો છો અને એ પણ માત્ર જે મહત્વની અપડેટ છે એ અપડેટને લઈને. તો આવો વાત કરીએ એ પહેલાં, જો આપ મારી ચેનલ પર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો અથવા તો બનાસ ગુરુવાણી સાથે પ્રથમવાર જોડાઈ રહ્યા છો અથવા તો ચેનલનો વિડીયો પ્રથમવાર જોઈ રહ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયો ગમે તો આપણા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો વાત કરીએ કે યુડાયસ પ્લસની અંદર આપણે જ્યારે અપાર મોડ્યુલમાં જઈએ છીએ ત્યારે apaar id જનરેટ કરવા માટે આપણે જીપી એટલે કે જનરલ પ્રોફાઇલ પૂર્ણ કરેલી હોવી આવશ્યક છે. તો મિત્રો, જે એક્ટિવ બાળકો છે એમના જે જીપી છે એ તમામ જે બાળકોના જીપી પૂર્ણ કરેલા હોવા જોઈએ. હવે શું ટ્વિસ્ટ છે, શું આપણે કરવાનું છે, apaar id આપણે જનરેટ કરવા માટે જીપીમાં શું કરવાનું છે? તો અત્યારે યુડાયસ પ્લસની અંદર એવી કોઈ સૂચના નથી કે જીઆર પ્રમાણે જ લખવું. તો મિત્રો સમજી રહ્યા છો આ મુદ્દો કે એવી કોઈ સૂચના નથી કે જીઆર પ્રમાણે લખવું. તો આપણે જીપીની અંદર જે નામ છે એ આધાર કાર્ડ મુજબ લખી શકીએ છીએ. આવી કોઈ સૂચના ઉપરથી આપણને આપવામાં આવી નથી, તો એના લીધે સરળતાથી આપનું apaar id જનરેટ થઈ જશે. મિત્રો આપ સૌ સમજી રહ્યા હશો કે જ્યારે જ્યારે પણ જે બાળકોના apaar id જનરેટ કરવાની સમસ્યા છે, જે નામને લઈને સમસ્યા છે, આધાર કાર્ડમાં કેટલાક પ્રશ્નો છે, તો આપણે જે જીપી અપડેટ કરી રહ્યા છીએ એ same to same copy paste આધાર કાર્ડના નામની સાથે કરી શકીશું, તો ચોક્કસથી apaar id જનરેટ કરવામાં પ્રક્રિયામાં કોઈ સમસ્યા નહીં નડે અને આવનાર જે સમય છે એની અંદર આપણને વિકલ્પો મળી શકે છે. મિત્રો apaar id જનરેટ કરવાના પ્રોસેસ ચાલુ છે, ત્યારે જે અપડેશનને લઈને પણ મહત્વના અપડેટ ટૂંક જ સમયમાં આવવાના હોય. આ રીતે સરળતાથી આપણે શાળાના તમામ બાળકોના apaar id જનરેટ કરી શકીએ છીએ. તો આ હતી મિત્રો મહત્વની અપડેટ, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની નિત નવી જાણકારી. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, આપની કોઈ કોમેન્ટ હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે. વિડીયો કેવો લાગ્યો જરૂરથી શેર કરજો. મળતા રહીશું એક નવા મુદ્દા સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.